દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
મગના રેડી?
હા, સકાને નાખો નાખો નાખો.
નાખો બોલિંગ ભાઈ, ટાંકજો.
હા, ના તો સગો તો.
હા હા, મગના ટાંકજો, આપણે જવાનું છે.
ઓ રંબા.
હા, હું કહેતો હતો, હા બહુ થઈ ગયું હવે, ફાઇનલ ફાઇનલમાં ઉતરીએ ના હોય તો.
હા, એક એક નાહી દો, એક એક. ઓહો,
હા લેતો.
અને કહું છું, હા, રોહિતને તો રમે છે તે ના હોય તો ઓપનરમાં જ આપણે બે જ ઉતરીએ.
હા, આ ત્રણ ટીમ છે ને ભાઈ, મુંબઈના છે હૈદરાબાદ.
તાન હૈદરાબાદ એટલે આપણે મુંબઈમાં છીએ બે જણ, હૈદરાબાદ ભેગું ના જતો રહે.
હું ચેવું ખબર ભાવ, બોલિંગમાં હું કારીગર, તું બેટમાં કારીગર પાછો હો મગનલાલ.
હા, તે હૈદરાબાદમાં જાણ છે,
ના, આ પછી બોલું મુંબઈ એકમાં જ રહેવાનું છે.
મુંબઈ ઓપનરમાં જ આપણે બે ઉતરીએ.
ઓપનર ઉતારી કોઈ વિકેટ જ ના પડે, જીતી જઈએ મેચ.
આજે પાંચસો નો રેકોર્ડ કરવો છે, પાંચસો રન મારીએ.
કોઈ ચાલતું નહીં એટલે આપણને બોલાય ને બે જણા.
તાણ ફોન નતો આવ્યો પેલો, હું નામ ડાયરેક્ટર કહો
શું કેવું? ફોન આવ્યો તો ભૈયા તા ઉપર. હા, એ મને કોઈ ખબર પડતી નહીં. ફોન આવ્યો તો કે બે જણા આવી જજો રમવા કે.
ભાઈ. નહીં, આપ બીજા કોઈના ગુજરાતમાં બોલાય નહીં ને આપણને જ ના બોલાવી દીધા.
હા ઠીક હે, પણ હવે આપણે યાર બહુ પ્રેક્ટિસ કરીએ એટલે મેચ તો એક ખેલાડી કહેવાય આપણે.
આટલામાં આપણું નામ ચાલે પાવ.
તાણ આ ક્ષેત્ર તું જો તો ખબર, બધી પાળીઓ ભાઈ નાખી
એક બોલમાં બાર રન જોતા હોય ને તો આપણે બે જ લાવી, બીજા કોઈ લાયક તાણ.
તાણ યાર. ના ના, ખબર મગનલાલ. હા
આ તો પાંચસો રન આપણે બે મારી દીધી.
મુંબઈ વાળાનો ફોન આવ્યો, પેલો બુમરો રહ્યો ને ચાલતો ને, મને બોલિંગ નાખવા બોલાવ્યો છે. સો દરમ સો વિકેટો લેવાની છે. ઓન કરી નાખું, ઓન કરી ઓન કરી સો બોલમાં સો વિકેટો પાડો. તો ખબર છે બુમરો ને ચાલતા જ નહીં. શિખર બુમરો ને હું ખાઈ ખાઈને જોઈને ચાલતા જ નહીં. મારે સો બોલમાં સો વિકેટો પાડવી પડશે. તાણા ઓપનરમાં રમવા ઉતારશે પાછા. વિકેટો પાડું તો બધી પાડ દઉં પાછો.
ખોળભાઈ પાસે ફોન આવ્યો છે, પાછા એમને તો એકાણું મને તૈયાર કરાયું છે.
ફોન તો આવી ગયો છે, આપણો તો હૈદરાબાદમાં જવાનું છે કે મુંબઈ વાળાને હરાવવાના જ છીએ આપણો તો.
એમ પાછું બોલિંગ તો આવડે છે પાછી,
બોલિંગ તો તમે મારી જોઈ નહીં, એક નંબર બોલર છું હું.
બેટમાં તો પાછો ખરો હું પાછો
બેટ્સમેન તો તમે ખરા.
ઉપતરમાં આપવું છે.
અરે ઓ જોઈ જોઈએ એટલે તો ટ્રેનિંગ તો લઈએ તારે,
અત્યારે તો હું તો કાયમિક થી ટ્રેનિંગ લઈને તૈયાર જ થઈ ગયો છું.
પણ ટ્રેનિંગ તો જોવો થોડી યાર.
બધા દાડા વિચાર છે, બધા દાડા બહાર નાહી દઉં સ્ટેડિયમ બહાર.
પણ મારા દાડા તમે ના રમે કો,
અલ્યા તું તો પણ મારા ભેગું રહી એક.
આપણો તો સો સો ટંપલો તોડો જ હોય.
હું હવાઈ મોતો તા.
અલ્યા ખોળા તું રવા દે કે યાર, તારી બોલિંગમાં તો હું તને ધૂળી નાખતો ખબર છે ને.
પણ અત્યારે તો તમે ના ચાલો.
અલ્યા ના ચાલીએ બધા સદોબા ના ચાલી.
અત્યારે તો ચોર ટંપલો બે કટકા થઈ જાય આપણા બોલિંગ ઉપર.
અલ્યા બેટ બાવળિયાનું છે પાછું તને ખબર નહીં, દડો આવ્યો નહીં પછી જો નહીં
તમે પાછા વચ્ચે બેટ આડું કરજો, ટોકો બોકો ઘાલતા નહીં, નકર ઓપરેશન કરાવવું પડશે.
તો હાચી મેચ રોજ પેલું પહેરાવા આલશી પછી
તો પહેરવા તો આપણે લઈ જવું પડે, હીરા ના આલી કોઈ.
એમલેટ ને તો આલશી કે નહીં આલી?
હેલ્મેટ તો આપણા ઘેર નહીં પડે, પેલું બાઈક નું
એર્યું ના ચાલે ખો ભાઈ, એમાં ના દેખાય પછી મારે.
દેખાય બધું, કેમ ના દેખાય?
અલે એમાં તો કાચ આવે કશું ના દેખાય.
તો તો બધા બાઈકો વાળા ભૂઈ પડી કાચ ના આવતો હોય તો.
અલે એ તો એ તો દેખાય પણ દડો ના દેખાય ગોડા, તને ખબર પાછું રાતી છે આઈપીએલ આ તો.
અરે જો થોડી વાર જોયું હું કેવા રમો છો તમે.
ઈ જઈ પછી મને કલાક ટ્રેનિંગ આલી દે એટલે ઉત્તરમાં ઉતરવાનું છે
હોય ને રમવો આપણા મેદાનમાં,
આપડે. ના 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 આપણે ડાયરેક્ટ જતા રહીએ એટલે હમો જવાનું છે આપડે.
આપણે તો લેવા આવે છે બલૂર.
આ તો બરોબર પાછો બારી ના ખુલ્લી મેલ તો નખ વાયરો ભરાઈ જાય પાછો.
મુંબઈ વાળા તો પણ ચાલતા જ નહીં.
અલે મુંબઈ વાળો તો હું ખો કાઢી નાખ્યો, આ તને ખબર નહીં.
રોહિત શર્મા ચાલે છે?
રોહિત શર્મા કે કશું હું નહીં યાદ રોહિત શર્મા નો પેલો એ કાપો કાઢી નાખું, દડા બધા ફોડી નાખું એવો વિચાર છે.
તમે તો હેડની જગ્યાએ જવાના છે ઓપનર.
ઓહો હું ઓપનર મત જવાનો નક હું રમવાનો નહીં, ઈ જે પાછો આવું એવો છું પાછો.
પૈસા પૈસા કોઈ હાલছি?
એટલે પૈસા તો સદી મારું તો નહીં આલી ખોળા મારી તડું ના હોય તો ગણિત ના હોવાની સદી આજ પાકી જ છે.
હા હેડજો જોઈએ. પણ મન તો આમ ખણ આવે છે બોલિંગ નાખ્યા વગર આમ સરપંચ.
હા ઓમ ટોગે ટોગા હલાઈ દેજો, આમ આમ કેવા યોર્કર ના યોર્કર નાખે પછી
તમે જોવો જ છો હું રોજ રમવા જઉં છું તે.
ઓ બાઉન્સર ના કરતો પછી
તમે તો આવતા નહીં પણ હું તો રોજ જઉં છું.
એ ના નાખી દો જોઈ જોઉં
લેડો ચાલુ થઈ જાવ. પણ
તું આમ થી આય હું ટાકું છું.
પણ રવા દે અત્યારે તમારે પહેરવા નહીં, રવા દો.
અલે હારો ના થોડો ટ્રેનિંગ આલી એમ કઉ છું.
ના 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 તો વાગન તો તમે હમણાં રમ્યા વગર રહેશો.
અલ્યા થોડી ટ્રેનિંગ લઈને ગયા હોય ને તો બધા દડા દેખોય.
આમાં વાક્ય આપુતા રહેશો.
ત્યાં આપણા ગોમનું ના કહેવાય પછી કપાઈ જાહો નહીં ટાકું તો ઈ કણ
કરીએ છીએ બધું હેડો. અત્યારે બેસી થોડી વાર.
બેવું પડશે.
ઓહો
તે ના હોય તો પછી ટોકમ બલૂન ઉતરવાનું છે,
બરોબર તો આપણે નેર ઉપર
ના તો બે જ છે તે પછી
હોય જ બેસી. પેલો મોતો રહી કણ
એકડી હાલો તાણ.
આપણો મોતો પડ્યો જ છે ને હોય.
ઓહો ફોડી નાખો બધા દડા પછી ના કે તો ખૂટે દડાઓ પછી.
અરે અગરબત્તી કરી હશે પછી પછી લાગો પાછા ઓમ ચંપલ ઓમ.
ઓહો તું એ કરી પાછી અગરબત્તી. એટલે હું તો ઘેર દીવો ભરીને હેડ્યો છું,
આપડે તો રમવા જવાનું છે, પછી લાગો ઓમ બેસીનો.
નહીં ચાલી ગયો તો પછી કાયમિક થી મને બોલાવશે ભાઈ સરપંચ તમે આવી જજો બેટિંગમાં.
પગે લાગુ.
અત્યારના બેટ્સમેનો કશું રમતા નહીં. મોય પાંચ રન મારીને આઉટ થઈ જાય, પાંચ રન મારીને આઉટ થઈ જાય.
પણ આપો તો સદી મારવાની છે તમારે.
આ તો જો સદાબાનો બલ્લો ગુમાવો ના દર્શન કરી લે પેલો.
જય માતાજી.
સદોબા સો રન મારી એવું તો કે
તમારે તો એ તો તમારે કેવું, પણ મારે તો વિકેટો પાડવાની છે.
એ તો વાત થઈ ગઈ આપડે.
હું તો કહી દીધું પાંચ વિકેટો પાડવાની છે.
કાશી એટલે એટલી અલ્યા પોસ્ટ તો અત્યારે નવ ઓળીઓ લઈ લો, ક્યાંક બારે બાર લઈ લો, દહે દસ જેવું હોય બધો.
ગઈ થઈ ગઈ તો તો બે હમણો પટાઈ દઉં તાન.
એવું જ કરવાનું છે કે
હવ હેળો.
અલે હું કરો છો યાર સગનલાલ,
એટલે આ ધોતી ભરેલું હતું પેલા મગનલાલ. હા,
આજ તો કેવા રમે છે.
માર તો એવું હુર જાજુ હોય તે બોલિંગ વિકેટ જ પાડી દો મગનલાલ.
આમ પાછો તો ઓલરાઉન્ડર ખરો પાવ.
આ જુઓ કે બેટ ખભા કઈ કઈ હેડે, આ જુઓ કે
સો બોલમાં સો ટકા મારજો.
ઓ વાહ,
આ કદી રમ્યા ના હોય બેટ ખભા કઈ કઈ ફરી
ઓવા ગાડી લઈ લેવાની છે.
અરે આ તમે હોલા બેટ લીધું છે,
જાય.
ખબર નહીં.
શું થયું?
અમદાવાદનો ફોન આવી ગયો, આ મુંબઈ વાળાનો કાપો કાઢી નાખું, હૈદરાબાદમાં ઓપનરમાં ઉતરવાનું છે.
આ મુંબઈ, હું મુંબઈમાં છું. આ પેલા રોહિતને ચાલતા નહીં તે અમે બે બાના છીએ.
આ એક કરોડ નું બેટ છે નહીં મગનલાલ?
અને અરે હવા મેલ દો, આ હવા પ્લાસ્ટિક ન જોવી.
હા,
અલ્યા ઊણની આઈપીએલ નો કપ તો હૈદરાબાદ વાળા જ લેવાના, કોઈનો મુંબઈ કે કોઈનો કોઈ ચાલવાનું નહીં. જય ખોરભાઈ.
એટલે મુંબઈ જીતી જશે.
મુંબઈ વાળા ફોન આવ્યો હતો ને, તે કોઈક રોહિતને નહીં ચાલતા ને, તેમાં બી ઓનલી જાય ખરીદે.
પણ
અલ્યા તમે આ સુધી તો બોલિંગ કા દડું ભાળ્યું છે?
અલ્યા પણ તમારો તો ફોન આવ્યો છે, અમારો તો હેલિકોપ્ટર આવી ગયું છે.
કેટલામ ખરીદે ખબર છે મને? પાંત્રીસ કરોડમાં.
એ બધા મફત નો લેવાના પૈસા કરે.
તાન
આ હું તારી ઘેર પેલો વળિયાળો ઉતારી છે, ઘઉં વાટી
અને એમાં તો સ્પેશિયલ હેલિકોપ્ટર આવ્યું.
આ સગાને કદી દડો પકડ્યો નહીં, આ દડો લઈને આવી ગયો છે.
હા, પેલા આવી ગઈ તાન.
ન તું બોલિંગ કરવા બનો પાછો.
અરે તાણ યાર,
હા તો તમારે વિકેટો વિકેટો પાડશે.
આ ખાભો વેળી નાખ્યો ઓપનરમાં, હેડની જગ્યાએ મને લીધેલો છે પાછો.
અલ્યા સરપંચ બધા સગ્ગે સગ્ગા ડાલજો તમે તાર.
આવી જવાના જ.
અલ્યા તને શું કીધું છે? દડા બધા જેટલા હોય ને એટલા બધા ફોડી નાખવા છે.
પેલી ફિલ્ડિંગ આપણી આવી મગનલાલ.
ફિલ્ડિંગ આવી
બાઉન્ડ્રી બહાર જ કાઢવાના આવી હોન, બાઉન્ડ્રી બહાર.
તાણ
લેડો આવી જો તાણ.
ન કઉ છું પાછો ગોમનો છે ને તો એ કઉ છું દડા હારા નાખજે, ન પછી તને ખબર છે ને સરપંચની.
આ તો દડા ના દેખાતો મગનલાલ.
પગ ભાઈ નાખજે પગો આના
તાણ
તું દડો લાય ના ભાઈ.
તો
એટલે આ તમને તો દડો નહીં દેખાતો. બે વાર એક એક બોલમાં વિકેટ પાડી દીધી મગનલાલ.
એટલે નહીં દડો લેવો રવા દે, ફોડી જ નાખવાનો છું મુઈ જ્યાં
તાણ
તમે દાડો હંગાત જોવા લેડો.
મોરી. બેટિંગ આઈ આપણી, આજે જોવું હોય તો મેદાનમાં ખબર પડશે.
પેલો જ મુદ્દા બના
ઓપનરમાં હવે હું આવું છું.
જ્યાં તમે જ્યાં જ્યાં આ તો
હા જોઈ લો, ઓપનરમાં હું આવું છું ને ના જીતા દો તો. હા
હું મુંબઈ વાળાને કહી દીધું તમે ટંપલો ચાર દો લાઈન મેલ દેજો.
અલ્યા તારા બાપ ગોતરમાં સગ્ગો મારો છે ને, ઈ સગ્ગો મારો હેડી નીકળ્યો છે.
આઈ જો મેદાનમાં હેડો તાણ,
આઈ
હેડો તમે અમે
જોઈએ દડામાં કેટલું દમ છે મગનલાલ.
જો ખબર પડે હો બલૂન
હા,
હેડી શું
આવ્યું છે.
લેડો બાબુ તો.
તું હેડ ને ભાઈ, અમે તું જાય છી. ખો કાઢી નાખો છો, ઠંડા પાણી નો એવા કરવા છે, તને ખબર નહીં હજી.
પંદર મિનિટ જ વાર છે, પોકવું પડશે આપડે.
હા તો પણ ઈથી પછી લગઝડી લેવા આવશે પછી.
ઓવા એ તો આપડે તો મેદાનમાં જ ઉતરવા ડાયરેક્ટ.
ઓ પાછો ઈ તો પછી પહેરું છું નાઈટી ને પછી તું શું કરવા ચિંતા કરી છે?
પણ આ ધોત્યો નહીં તારી તો નાઈટીઓ જોઈશે.
ન દોમ આવી ગયો છે ઓપનરમાં આવું છું પાછો.
ઓવે હેળો તા રમશો કરે ને
અલ્યા તું ખાલી વટ પડી જશે, તું જોજે ને.
રમવાની તમારી જવાબદારી, વિકેટોની મારી જવાબદારી.
ઘાટ આવે તો એ સગ્ગો મારું નો આઈને પડે, તને ખબર નહીં હજી મારી.
હા રેડો તા.
હેડી શું?
હવ હેળો.